Hello everyone, welcome to YouTube channel MV learning point. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ 6 નવેમ્બર રિલેટેડ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને મહત્ત્વના કરંટ અફેર્સના ક્વેશ્ચન. ઓકે, તો મિત્રો, 6 નવેમ્બર રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે તો એના વિશે આપણે બધી ડિસ્કશન કરીશું. ઓકે, તો એની પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું. ઓકે, તો ઝડપથી બેલ આઇકન પ્રેસ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે આગળ જોઈએ. ઓકે, તો મિત્રો, આજે તારીખ છે 6 નવેમ્બર 2020. તો પહેલો ક્વેશ્ચન છે, તાજેતરમાં એર કેરિયરના પ્રમુખ બનનાર પ્રથમ મહિલા કોણ બની છે? તો એ તાજેતરમાં જ બની ગયા છે હરપ્રીત એડી સિંહ. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો, આ છે હરપ્રીત એડી સિંહ અને તાજેતરમાં જ એર કેરિયરના પ્રમુખ બનનાર પ્રથમ મહિલા બની ગયા છે. તો ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કારણ કે એર કેરિયર જે છે એના પ્રમુખ બનનાર પ્રથમ મહિલા છે. હવે આ એર કેરિયર છે શું એના વિશે આપણે ડિસ્કશન કરી લઈએ. તો જે એર ઇન્ડિયા છે, બરાબર, તો એર ઇન્ડિયાની સહાયક કંપની છે એર અલાયન્સ એર. ઓકે, તો એની જ અંદર આની અંદર આ જે સીઈઓ તરીકે બનનાર પ્રથમ મહિલા છે હરપ્રીત એડી સિંહ, બરાબર. આ એર ઇન્ડિયા તો તમે બધા જાણતા જ હશો. તો એર ઇન્ડિયાની જે સહાયક કંપની છે જેનું નામ છે એલાયન્સ એર. ઓકે, તો આ જ એલાયન્સ એરના સીઈઓ તરીકે પ્રમુખ એટલે કે આ પ્રમુખ બનનાર પ્રથમ મહિલા બની ગયા છે હરપ્રીત એડી સિંહ, રાઈટ. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, હવે અહીંયાથી પ્રથમ મહિલાની વાત થાય છે તો આપણે અધર ઇમ્પોર્ટન્ટ કરંટના ક્વેશ્ચન વિશે પણ જોઈ લઈએ. હિના જયસ્વાલની વાત કરીએ. ઓકે, તો હિના જયસ્વાલ જે છે એ ઇન્ડિયન એરફોર્સની, યાદ રાખજો, ઇન્ડિયન એરફોર્સની પ્રથમ મહિલા ફ્લાઇટ એન્જિનિયર તરીકે નિયુક્તિ પામી છે. શિવાંગી સિંહની વાત કરીએ તો તાજેતરમાં જ જે ઇન્ડિયન એરફોર્સનું સૌથી મોટું વિમાન છે રાફેલ વિમાન, તો એના પ્રથમ મહિલા પાયલટ તરીકે કોની નિયુક્તિ થઈ છે? શિવાંગી સિંહની. ભાવના કંઠની વાત કરીએ તો ઇન્ડિયન એરફોર્સ જે છે એના પ્રથમ મહિલા ઓપરેશનલ ફાઇટર પાયલટ તરીકે કોણ બની છે? તો ભાવના કંઠ. ઓકે, ફાઇટર યાદ રાખજો, અહીંયાથી ઓપરેશનલ ફાઇટર પાયલટ બની છે ભાવના કંઠ. હવે અહીંયાથી તમે એક બીજું નામ પણ યાદ રાખી શકો છો, બીજું નામ છે તાયના સાન્યાલ. ઓકે, તો આ જે તાનિયા સાન્યાલ છે એ ભારતની પ્રથમ મહિલા ફાયર ફાઇટર બની છે. ઓકે, કઈ છે? તો કે ફાયર ફાઇટર બની છે. તો આ પણ તમારે અહીંયાથી યાદ રાખવાનું છે પ્રથમ મહિલા રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની અંદર. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં પ્લાસ્ટિક લાવો અને માસ્ક લઈ જાઓ નામક પહેલ કોણે શરૂ કરી છે? તો એ તાજેતરમાં જ શરૂ કરી દીધી છે દહેરાદૂનમાં. હવે દહેરાદૂન ક્યાં આવેલું છે? તો ઉત્તરાખંડની કેપિટલ છે દહેરાદૂન. ઓકે, ઉત્તરાખંડની બે કેપિટલ છે, એક તાજેતરમાં જ બનાવવામાં આવી છે જેનું નામ છે ગેરસેણ. ઓકે, જે ઉનાળા દરમિયાનની એટલે કે ગ્રીષ્મકાલીન કેપિટલ છે. ઓકે, તો આ જે દહેરાદૂન છે એ પણ કોની કેપિટલ છે? ઉત્તરાખંડની. અને આ જ દહેરાદૂને શરૂ કર્યું છે, એક પહેલ શરૂ કરી છે, પ્લાસ્ટિક લાવો અને માસ્ક લઈ જાઓ. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે. હવે પ્લાસ્ટિકનો જે કચરો છે તો એને ઘટાડવા માટે આ પહેલની શરૂઆત કરી દેવામાં આવી છે. ઓકે, હવે ઉત્તરાખંડ વિશે વાત કરી લઈએ તો કેપિટલ હમણાં જ વાત કરી, બે છે, એક તો છે ગેરસેણ અને બીજી છે દહેરાદૂન. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો ઉત્તરાખંડના મુખ્યમંત્રીનું નામ શું છે? તો એ છે ત્રિવેન્દ્રસિંહ રાવત. રાજ્યપાલ કોણ છે? બેબી રાની મૌર્ય. ઓકે, તો આ છે ઉત્તરાખંડના રાજ્યપાલ. તો અહીંયાથી તમારે આટલું ક્લિયર કરવાનું છે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો આજ ઉત્તરાખંડમાં 6 જેટલા મેગા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પણ કરી દેવામાં આવ્યું છે. કોના દ્વારા? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. બીજી ઇમ્પોર્ટન્ટ કરંટની વાત કરીએ તો ઉત્તરાખંડમાં પાણીની ગુણવત્તા મૂલ્યાંકન પ્રણાલીની શરૂઆત પણ કરી દેવામાં આવી છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી માસ્ક રિલેટેડ પહેલની વાત કરવામાં આવી છે તો આપણે અધર ઓપ્શનને પણ રિલેટ કરી શકશું, તો એના વિશે પણ ડિસ્કશન કરી લઈએ. રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનનો જે જોધપુર જિલ્લો છે, ઓકે, રાજસ્થાનનું જે જોધપુર શહેર છે ત્યાંથી નો માસ્ક નો સર્વિસની પહેલ શરૂ કરવામાં આવી છે. ઓકે, જ્યારે બાંગ્લાદેશ ગવર્મેન્ટે પણ નો માસ્ક નો સર્વિસ પોલિસીની શરૂઆત કરી દીધી છે. ઓકે, અહીંયાથી તમારે આટલું યાદ રાખવાનું છે, જોધપુર શહેરે શરૂ કરી છે no mask no service. Okay, એટલે કે જો તમે માસ્ક ના પહેરો તો તમે ઓફિસ પણ ના જઈ શકો. પછી વાત કરીએ તો મહારાષ્ટ્ર ગવર્મેન્ટે પણ, એટલે કે મહારાષ્ટ્રમાં જે સાંગલી જિલ્લો આવેલો છે તો આ સાંગલી જિલ્લાએ પણ નો માસ્ક નો ડ્રાઈવ પહેલની શરૂઆત કરી દીધી છે. નો માસ્ક નો ડ્રાઈવ એટલે કે જો તમે માસ્ક ના પહેરો તો તમે ડ્રાઈવ પણ ના કરી શકો, ડ્રાઇવિંગ પણ ના કરી શકો. ઓકે, પછી મધ્યપ્રદેશની વાત કરીએ તો એમણે પણ એક માસ્ક રિલેટેડ અભિયાન ચલાવ્યું છે. શું નામ છે એનું? તો એક માસ્ક અને એક જિંદગી, એટલે કે એક માસ્ક ઘણા બધાની જિંદગી બચાવી શકે છે, રાઈટ? તો આ અલગ અલગ માસ્ક રિલેટેડ અભિયાન છે જે તમે નોટ્સ કરી શકો છો. ઓકે, તો આપણા આન્સર શું છે આજનો? પ્લાસ્ટિક લાવો અને માસ્ક લઈ જાઓ અભિયાન કોણે શરૂ કર્યું છે? દહેરાદૂને, જે ઉત્તરાખંડની કેપિટલ છે, એટલે કે ઉત્તરાખંડ ગવર્મેન્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. તો અહીંયાથી તમારે આટલું યાદ રાખવાનું છે. ઓકે, હવે આપણે આગળ જોઈએ કે તાજેતરમાં ડીઆરડીઓએ કયા રોકેટ, અહીંયા યાદ રાખજો, કયા રોકેટનું સફળ પરીક્ષણ કર્યું છે? તો તાજેતરમાં ડીઆરડીઓએ પિનાકા જે છે એ રોકેટ પ્રણાલીનું સફળ પરીક્ષણ કર્યું છે. ઓકે, પિનાકા જે છે એ MK-1 જે હતું, બરાબર, પિનાકા MK-1 rocket હતું, તો એનું એડવાન્સ વર્ઝન છે આ પિનાકા. તો આનું જ તાજેતરમાં ઓરિસ્સાના ચાંદીપુર ખાતેથી, યાદ રાખજો, ઓરિસ્સાના ચાંદીપુર ખાતેથી સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે પિનાકા રોકેટનું, રાઈટ? અહીંયા તમે જોઈ શકો છો પિનાકા રોકેટનું એડવાન્સ વર્ઝન જેનું તાજેતરમાં ચાંદીપુર ખાતેથી સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. ઓકે, હવે વાત કરીએ તો જે પિનાકા MK1 હતું, ઓકે, તો એની માર કરવાની ક્ષમતા કેટલી હતી? 40 કિલોમીટર સુધીની. હવે આ જે પિનાકા MK1નું એડવાન્સ વર્ઝન જે હમણાં લોન્ચ કરવામાં આવ્યું છે, તો એની માર ક્ષમતા કેટલી હશે? 45થી લઈને 60 કિલોમીટર સુધીની. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ડીઆરડીઓની વાત થાય છે તો એના વિશે જાણી લઈએ. ડીઆરડીઓ એટલે કે Defence Research and Development Organisation. સ્થાપના ક્યારે થઈ હતી? 1957. હેડક્વાર્ટર સ્થિત છે નવી દિલ્હીમાં. પ્રેઝન્ટ ટાઈમના અધ્યક્ષ કોણ છે? તો એ છે જી સતીશ રેડ્ડી અને તાજેતરમાં જ એમનો કાર્યકાળ પણ વધારી દેવામાં આવ્યો છે. તો આટલું તમારે ડીઆરડીઓ રિલેટેડ યાદ રાખવાનું છે. હવે અહીંયાથી ઇમ્પોર્ટન્ટ મિસાઇલ લીધી છે, તો એના વિશે ડિસ્કશન કરી લઈએ. ઓકે, તો આ જે રુદ્રમ છે આ એક એન્ટી રેડિયેશન મિસાઇલ છે. શૌર્યની વાત કરીએ તો શૌર્ય જે છે એ પણ એક, આજે બ્રહ્મોસની પણ આપણે વાત કરી લઈએ. ઓકે, તો બ્રહ્મોસ જે છે એ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, રાઈટ? તો આ બધી મિસાઇલ જે છે એ તમારે ટાઈપ્સના નામ ઉપરથી યાદ રાખવાની છે. ઓકે, શૌર્ય જે છે એ સબસોનિક ક્રૂઝ મિસાઇલ છે. તો આ બધી ટાઈપ્સના નામ છે, તો આ તમારે યાદ રાખવાના છે. આપણો આન્સર શું છે? ડીઆરડીઓએ તાજેતરમાં ઓરિસ્સાના ચાંદીપુર ખાતેથી પિનાકાનું એડવાન્સ વર્ઝન, આ પિનાકા રોકેટ પ્રણાલીનું સફળ પરીક્ષણ કર્યું છે. ઓકે, તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, હવે આપણે આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ચીની ફટાકડાની આયાત અથવા તો વેચાણને દંડનીય ગુનો ઘોષિત કર્યો છે? એટલે શું? તો કે આ જે ચીનથી ફટાકડા આવે છે, એની જે ચીનથી ફટાકડા લાવવામાં આવે છે, તો જે કોઈ પણ ચીની ફટાકડાને વેચાણ કરશે અથવા તો ચીનમાંથી લાવવામાં આવશે જે ફટાકડાને, તો જે વ્યક્તિ લાવશે એને ગુનેગાર ઠરાવવામાં આવશે. ઓકે, એટલે કે એના પ્રત્યે કાર્યવાહી કરવામાં આવશે. તો આ જ શરૂઆત, આ જ ગુનો ઘોષિત કર્યો છે હરિયાણા ગવર્મેન્ટે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. તો ચાઇનાથી આવતા ફટાકડા અને વેચાણ પર પ્રતિબંધ મૂકી દીધો છે હરિયાણા ગવર્મેન્ટે. તો આના વિશે જાણી લઈએ. કેપિટલ શું છે? તો ચંડીગઢ. પંજાબ અને હરિયાણા બંનેની કેપિટલ છે ચંડીગઢ. મુખ્યમંત્રી કોણ છે? તો મનોહરલાલ ખટ્ટર. ઓકે, અને આ જ મનોહરલાલ ખટ્ટરે તાજેતરમાં જ એક પુસ્તક લોન્ચ કર્યું છે જેનું નામ છે the air act 1981. Okay, આ પુસ્તક લોન્ચ કર્યું છે હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. રાજ્યપાલ કોણ છે? તો રાજ્યપાલનું નામ છે સત્યદેવ નારાયણ આર્ય. ઓકે, તો હવે અહીંયા હરિયાણાની કેપિટલ શું છે? ચંડીગઢ. તો આ જે ચંડીગઢ છે એ ભારતનું એકમાત્ર કેરોસીન મુક્ત શહેર છે. જો કેરોસીન મુક્ત જિલ્લો પૂછવામાં આવે તો એ જિલ્લો છે ગુજરાતનો ગાંધીનગર જિલ્લો. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ તો હરિયાણામાં એક તો સુલતાનપુર નેશનલ પાર્ક આવેલું છે અને બીજું છે ક્લેશર નેશનલ પાર્ક. તો આ તમારે યાદ રાખવાનું છે. અને તાજેતરમાં જ જે એનિમિયા મુક્ત ભારત સૂચકાંક જાહેર કરવામાં આવ્યો, તો એમાં ટોપ પર રહ્યું છે હરિયાણા. શેની અંદર? તો એનિમિયા મુક્ત સૂચકાંકની અંદર. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી બીજા ઇમ્પોર્ટન્ટ કરંટના ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં જ, ઓકે, નેક્સ્ટ છે, તાજેતરમાં કયા ભારતીય ખેલાડીને કર્ણાટક સરકાર દ્વારા એકલવ્ય પુરસ્કાર 2020થી સન્માનિત કરવામાં આવ્યા છે? તો એ તાજેતરમાં જ કરવામાં આવ્યા છે કે એલ રાહુલને. તમને બધાને ખ્યાલ છે, કે એલ રાહુલ એક ક્રિકેટર છે, ઇન્ડિયન ક્રિકેટર. ઓકે, અને તાજેતરમાં જ એમને કર્ણાટક ગવર્મેન્ટ દ્વારા એકલવ્ય પુરસ્કાર 2020થી સન્માનિત કરવામાં આવ્યા છે. ઓકે, તો આ જે કોઈ પણ રમતગમત ક્ષેત્ર હોય છે, તો એની અંદર જે કોઈ પણ વ્યક્તિ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરે છે, તો એ લોકોને કર્ણાટક ગવર્મેન્ટ જે છે એ એકલવ્ય પુરસ્કારથી સન્માનિત કરે છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે બીજી વાત કરીએ તો તાજેતરમાં જ એક ભારતીય મહિલા ક્રિકેટર, જેનું નામ છે વેદા કૃષ્ણમૂર્તિ. ઓકે, તો એમને પણ કર્ણાટક ગવર્મેન્ટ દ્વારા એકલવ્ય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. આટલું તમારે યાદ રાખવાનું છે. બીજે ઇમ્પોર્ટન્ટ વાત કરીએ કર્ણાટક રિલેટેડ, ઓકે, કરંટની વાત કરીએ તો કર્ણાટક જે છે એની અંદર, એટલે કે કર્ણાટકમાં તાજેતરમાં જ કન્નડ ઉત્સવ જે છે એ ઉજવવામાં આવ્યો છે. ઓકે, બીજી વાત કરીએ તો અહીંયાથી એક અધર ઓપ્શનની ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન કરી લઈએ તો રોહિત શર્મા જે છે એને પણ રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર 2020થી થોડા સમય પહેલાં જ સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ પણ તમે યાદ રાખી શકો છો. હવે કર્ણાટકે આપ્યો છે પુરસ્કાર, તો કર્ણાટક રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ વાત કરી લઈએ. કર્ણાટકની કેપિટલ શું છે? તો કેપિટલ છે બેંગ્લોર. ઓકે, અને આ જ બેંગ્લોર કઈ નદીના કિનારે વસેલું છે? તો વૃષભાવતી નદીના કિનારે વસેલું છે. અને આ જ બેંગ્લોરમાં ઇન્ડિયન સ્પેસ એજન્સી ઇસરો, એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, અને આ જ બેંગ્લોરને સિલિકોન વેલી અથવા તો સિલિકોન સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ બેંગ્લોરની અંદર ભારતની પ્રથમ મહિલા ફૂટબોલ એકેડેમી પણ તાજેતરમાં જ સ્થાપિત કરવામાં આવી છે. હવે કર્ણાટકની રાજધાની આપણે જોઈ લીધી, એના વિશે જાણીએ. મુખ્યમંત્રી કોણ છે? તો BS યદુરપ્પા. અને રાજ્યપાલ કોણ છે? તો એ છે વજુભાઈ વાળા. ઓકે, તો કર્ણાટક રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમારે અહીંયાથી આટલી વસ્તુ યાદ રાખવાની છે. ઓકે, કે એલ રાહુલ જે ક્રિકેટર છે, ઇન્ડિયન ક્રિકેટર, અને એમને જ તાજેતરમાં એકલવ્ય પુરસ્કાર 2020થી સન્માનિત કરવામાં આવ્યા છે. તો આટલું તમે યાદ રાખી શકો છો. અહીંયા જોઈ શકો છો, આ છે કે એલ રાહુલ જે એક ઇન્ડિયન ક્રિકેટર છે. ઓકે, અને એમને જ તાજેતરમાં એકલવ્ય પુરસ્કાર 2020 કોના દ્વારા આપવામાં આવ્યો છે? કર્ણાટક ગવર્મેન્ટ દ્વારા. ઓકે, હવે આપણે આગળ જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કઈ આઈઆઈટીએ કોવિડ-19 વિશે જાગરૂકતા ફેલાવવા માટે આઈઆઈટી કોવિડ ગેમ્સ વિકસિત કરી છે? તો એ તાજેતરમાં જ વિકસિત કરી છે આઈઆઈટી મદ્રાસે. ઓકે, આ ગેમ મુખ્યત્વે બાળકો પર કેન્દ્રિત છે, જે ટોટલ 12 જેટલી ભાષાઓમાં છે. ઓકે, અને આઈઆઈટી મદ્રાસે વિકસિત કરી છે આઈઆઈટી એમ કોવિડ ગેમ, જે બાળકો માટે કેન્દ્રિત કરી છે. ઓકે, તો આઈઆઈટી મદ્રાસ વિશે જાણીએ તો જે ARIIA એટલે શું, એનું ફૂલ ફોર્મ તમે નોટ્સ કરી શકો છો, Atal Ranking of Institution and Innovation Achievement. તો આની અંદર ટોપ પર રહી છે આઈઆઈટી મદ્રાસ. ઓકે, હવે અહીંયાથી અધર ઓપ્શનની વાત કરીએ તો આઈઆઈટી દિલ્હી જે છે એ વિશ્વની સૌથી સસ્તી ડાયગ્નોસ્ટિક કીટ જે છે, જેનું નામ છે કોરોસ્યોર. ઓકે, તો એ કોણે ડેવલપ કરી છે? આઈઆઈટી દિલ્હીએ. આઈઆઈટી ખડગપુરની વાત કરીએ તો કોવી રેપ. ઓકે, કોવી રેપ નામની જે એપ છે એ કોણે, આ જે એક કોવી રેપ જે છે એ શું છે? કોવિડ-19 ટેસ્ટિંગ કીટ છે, જે કોણે ડેવલપ કરી છે? આઈઆઈટી ખડગપુરે. આઈઆઈટી રૂરકીની વાત કરીએ તો એક પોર્ટેબલ વેન્ટિલેટર જેનું નામ છે પ્રાણવાયુ, તો આ કોણે ડેવલપ કર્યું છે? આઈઆઈટી રૂરકીએ. ઓકે, તો આટલું તમે યાદ રાખી શકો છો. આઈઆઈટી મદ્રાસે શું કર્યું છે? તો આઈઆઈટીએમ કોવિડ ગેમ્સ જે છે એ કોણે વિકસિત કરી છે? કોવિડ-19 માટે જાગરૂકતા ફેલાવવા માટે આઈઆઈટી મદ્રાસ દ્વારા વિકસિત કરવામાં આવી છે. તો આટલું તમે યાદ રાખી શકો છો. નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે 600 રૂપિયામાં કોરોના ટેસ્ટ કરાવવાનો નિર્ણય કર્યો છે? તો એ તાજેતરમાં જ નિર્ણય કર્યો છે ઉત્તર પ્રદેશ ગવર્મેન્ટે. ઉત્તર પ્રદેશે કર્યો છે, તો એના વિશે જાણી લઈએ. કેપિટલ શું છે? લખનઉ. અને આ જ લખનઉ કઈ નદીના કિનારે વસેલું છે? ગોમતી નદીના કિનારે. ઓકે, મુખ્યમંત્રી કોણ છે? તો યોગી આદિત્યનાથ. અને રાજ્યપાલ કોણ છે? તો આનંદીબેન પટેલ. ઓકે, હવે બીજી વાત કરીએ ઉત્તર પ્રદેશ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ કરંટના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો જે મનરેગા યોજના છે, તો આ મનરેગા અંતર્ગત સૌથી વધુ રોજગાર આપનાર ભારતનું પ્રથમ રાજ્ય પણ બન્યું છે ઉત્તર પ્રદેશ. ઓકે, અને જે હર્બલ રોડ પ્રોજેક્ટ છે, તો હર્બલ રોડ પ્રોજેક્ટ શું છે? તો હર્બલ રોડ પ્રોજેક્ટ અંતર્ગત રસ્તા 800 કિલોમીટર જેટલા રસ્તાની આજુબાજુ ઔષધિઓના ઝાડ લગાવવામાં આવશે, એવા ઝાડ લગાવવામાં આવશે કે જે ઔષધિ આપી શકશે. ઓકે, તો આ જ છે હર્બલ રોડ પ્રોજેક્ટ. તો એ ક્યાં ક્યાં શરૂ થશે? ઉત્તર પ્રદેશમાં. તો આટલું તમે યાદ રાખી શકો છો. બીજો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો જે સૌથી મોટો આયોનોક્સ ઓક્સિજન પ્લાન્ટ છે, તો એનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં ઉદ્ઘાટન કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ. નેક્સ્ટ આપણે વાત કરીએ તો સ્વનિધિ યોજના જે છે, સ્વનિધિ એનું ફૂલ ફોર્મ છે સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના, તો એમાં ટોપ પર રહ્યું છે ઉત્તર પ્રદેશ અને 1 કરોડથી વધુ કોરોના ટેસ્ટિંગ કરાવનાર રાજ્ય પણ બન્યું છે ઉત્તર પ્રદેશ. બીજી વાત કરીએ તો ઘરેલું પર્યટનમાં ટોપ પર છે ઉત્તર પ્રદેશ, જ્યારે વિદેશી પર્યટનમાં ટોપ પર રહ્યું છે તમિલનાડુ. તો આટલું તમે યાદ રાખી શકો છો. બીજા ઇમ્પોર્ટન્ટ કરંટની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો જે ભારતની સૌથી સુંદર અને સૌથી મોટી ફિલ્મ સિટી જે છે એ ક્યાં બનાવવામાં આવશે? ઉત્તર પ્રદેશમાં. અને ભારતનું જે પ્રથમ ગીધ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર છે એ ક્યાં સ્થાપિત કરવામાં આવશે? તો એ સ્થાપિત કરવામાં આવશે ઉત્તર પ્રદેશમાં. ઓકે, અને તાજેતરમાં જ માનવ તસ્કરી વિરોધી પોલીસ સ્ટેશનની સ્થાપના કરવાનું નક્કી કરવામાં આવ્યું છે ઉત્તર પ્રદેશના દરેક જિલ્લામાં. ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ તો એક તો છે દુધવા નેશનલ પાર્ક અને બીજું છે ચંદ્રપ્રભા નેશનલ પાર્ક, જે ક્યાં આવેલા છે? તો ઉત્તર પ્રદેશમાં. તો આટલું તમે યાદ રાખી શકો છો ઉત્તર પ્રદેશ રિલેટેડ ક્વેશ્ચનની અંદર. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં કેરળ રાજ્યમાં પર્યટન સુવિધા કેન્દ્રનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો એ તાજેતરમાં જ કરી દીધું છે પ્રહલાદસિંહ પટેલે. અહીંયા તમે જોઈ શકો છો, આ છે પ્રહલાદસિંહ પટેલ અને એમણે જ તાજેતરમાં પર્યટન સુવિધા કેન્દ્રનું ઉદ્ઘાટન કરી દીધું છે. ઓકે, તો આ કોણ છે પ્રહલાદસિંહ પટેલ? તો કેન્દ્રીય પ્રવાસ મંત્રી અને સંસ્કૃતિ રાજ્યમંત્રી. ઓકે, અને તાજેતરમાં જ એમણે કેરળના જે ગુરુવાયુર છે, ઓકે, તો કેરળમાં જે ગુરુવાયુર આવેલું છે તો ત્યાં આગળ વર્ચ્યુઅલી રીતે ઉદ્ઘાટન કરી દીધું છે. હવે આપણે કેરળ વિશે ડિસ્કશન કરી લઈએ તો કેરળની કેપિટલ શું છે? તિરુઅનંતપુરમ. અને આ જ તિરુઅનંતપુરમમાં ભારતનો પ્રથમ સ્પેસ ટેક પાર્ક સ્થાપિત કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી કોણ છે? તો પિનરઈ વિજયન. અને રાજ્યપાલ કોણ છે? આરિફ મોહમ્મદ ખાન. ઓકે, હવે કેરળ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ કરંટના ક્વેશ્ચનની વાત કરીએ તો શાકભાજીની સૌથી ઓછી કિંમત નક્કી કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે કેરળ રાજ્ય. ઓકે, અને ડિજિટલ એજ્યુકેશન આપનાર પ્રથમ રાજ્ય પણ બન્યું છે કેરળ. ઓકે, અને ભારતની પ્રથમ સૌર ઉર્જાથી સંચાલિત મિની ટ્રેનની શરૂઆત પણ શરૂ થઈ છે કેરળ રાજ્યની અંદર. બીજી વાત કરીએ તો કેરળમાં જ કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે, જે વિશ્વનું એવું પ્રથમ એરપોર્ટ છે કે જે સૌર ઉર્જાથી 100% સંચાલિત હોય. ઓકે, હવે અહીંયાથી અધર ઓપ્શનની વાત કરી લઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ તાજેતરમાં જ ચોથી ભારત ઉર્જા મંચનું ઉદ્ઘાટન પણ કરી દીધું છે, તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. પિયુષ ગોયલની વાત કરીએ તો પિયુષ ગોયલે કર્ણાટકમાં મેટ્રો ફૂલ બાગાનનું ઉદ્ઘાટન કરી દીધું છે. અને સ્મૃતિ ઈરાનીની વાત કરીએ તો આપણા પ્રેઝન્ટ ટાઈમના ટેક્સટાઇલ મંત્રી છે સ્મૃતિ ઈરાની, તો એમણે પણ તાજેતરમાં જ જે કપાસ છે તો આ કપાસનો નવો લોગો અને નવી જે બ્રાન્ડ છે એ લોન્ચ કરી દીધી છે. હવે પછી જે કપાસ છે, એટલે કે ભારતનો કપાસ છે, એ કસ્તુરી કપાસ તરીકે ઓળખી શકાશે એવું કહેવામાં આવ્યું છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. Kerala related important national park વિશે જાણીએ તો એક તો છે સાયલેન્ટ વેલી નેશનલ પાર્ક અને બીજો છે પેરિયાર નેશનલ પાર્ક. તો આ ક્યાં આવેલા છે? કેરળની અંદર. તો આટલું તમે કેરળ રિલેટેડ યાદ રાખી શકો છો.
નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં કયા રાજ્યમાં 400 ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગ સ્ટેશન બનાવવાની ઘોષણા કરવામાં આવી છે? તો એ તાજેતરમાં જ કરવામાં આવી છે આંધ્રપ્રદેશ રાજ્યની અંદર. તો આંધ્રપ્રદેશ રાજ્યમાં 400 જેટલા ઈવી ચાર્જિંગ સ્ટેશન એટલે કે ઇલેક્ટ્રોનિક વાહન ચાર્જિંગ સ્ટેશન બનાવવાની ઘોષણા કરવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે વાહન ચાર્જિંગ કરવા માટેના જે સ્ટેશન છે એ 400 જેટલા બનાવવામાં આવશે આંધ્રપ્રદેશ રાજ્યની અંદર. હવે અહીંયાથી શું યાદ રાખવાનું છે? તો કે આ જે બીઈઈ એટલે કે બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી છે, એમણે ઉર્જા સંરક્ષણ મિશન સાથે મળીને આંધ્રપ્રદેશ સાથે ગો ઇલેક્ટ્રોનિક આ જે અભિયાન છે એની શરૂઆત કરી દીધી છે. કોણે કોણે શરૂઆત કરી છે? તો આંધ્રપ્રદેશ અને બ્યુરો ઓફ એનર્જી. ઓકે, તો આણે શરૂઆત કરી દીધી છે ગો ઇલેક્ટ્રિક કેમ્પિયનની. તો આટલું તમે યાદ રાખી શકો છો. હવે આપણે આંધ્રપ્રદેશ રિલેટેડ જાણીએ તો કેપિટલ કેટલી છે? ત્રણ. કઈ કઈ? અમરાવતી, કુર્નુલ અને વિશાખાપટ્ટનમ. અને ત્રણ રાજધાનીવાળું ભારતનું પ્રથમ રાજ્ય પણ બની ગયું છે આંધ્રપ્રદેશ. ઓકે, અને આ જ અમરાવતીમાં જાન્યુઆરી 2019માં ભારતનું 25મું ઉચ્ચ ન્યાયાલય સ્થાપિત કરવામાં આવ્યું છે. એના પ્રેઝન્ટ ટાઈમના ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશનું નામ શું છે? તો એ છે જે કે માહેશ્વરી. મુખ્યમંત્રી કોણ છે આંધ્રપ્રદેશના? તો એ છે જગનમોહન રેડ્ડી. ઓકે, રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન. અને ફળોના ઉત્પાદનમાં ટોપ પર છે આંધ્રપ્રદેશ, જ્યારે શાકભાજીના ઉત્પાદનમાં ટોપ પર છે વેસ્ટ બેંગોલ એટલે કે પશ્ચિમ બંગાળ. બીજી વાત કરીએ તો આંધ્રપ્રદેશ જે છે એ ડુઈંગ બિઝનેસ ઇન્ડેક્સ રિપોર્ટમાં ટોપ પર રહ્યું છે અને તાજેતરમાં જ આંધ્રપ્રદેશમાં જગનન્ના વિદ્યા કનુકા યોજનાની શરૂઆત પણ કરી દેવામાં આવી છે. અને આ યોજના અંતર્ગત જે સ્કૂલના બાળકો છે એમને સ્ટડી કીટ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આટલું તમે યાદ રાખી શકો છો આંધ્રપ્રદેશ રિલેટેડ ક્વેશ્ચનની અંદર. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ આપણો આજનો લાસ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં શાકભાજીના સંરક્ષણ માટે Bharat Israel centre of excellence કયા ભારતીય રાજ્યમાં સ્થાપિત થશે? તો એ તાજેતરમાં જ સ્થાપિત થશે આસામ રાજ્યની અંદર. ઓકે, તો આસામમાં સ્થાપિત થશે. તો આસામ વિશે જાણી લઈએ. મુખ્યમંત્રી કોણ છે? તો સર્વાનંદ સોનવાલ. રાજધાની શું છે? દિસપુર. ઓકે, અને રાજ્યપાલ કોણ છે? તો જગદીશ મુખી. ઓકે, હવે આસામનો જે ગુવાહાટી વિસ્તાર છે તો એ વિસ્તારની બહારની જગ્યાએ આનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ઓકે, આના દ્વારા શું થશે? તો કે આના અંતર્ગત ઇઝરાયલને કેવી રીતે ખેતી કરવી એ બતાવશે આસામ ગવર્મેન્ટ. ઓકે, જેથી આસામના ખેડૂતો પોતાનું ઉત્પાદન પણ વધારી શકશે. ઓકે, તો આટલું તમે યાદ રાખી શકો છો. અને આ જ આસામની અંદર કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે, જે શેના માટે ફેમસ છે? એક સિંગી ગેંડા માટે ફેમસ છે. તો આટલું તમે યાદ રાખી શકો છો. બીજી વાત કરીએ તો ભારતનો જે મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક જે છે એનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? આસામની અંદર. ઓકે, અને બીજી વાત કરીએ તો જે રસ્તા પરિવહન મંત્રી છે નીતિન ગડકરી, એમના દ્વારા આસામના જોગીધોપામાં આ જ મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્કનું ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું છે.
એક ઇમ્પોર્ટન્ટ કરંટના ક્વેશ્ચનની વાત કરીએ તો જે લોકસેવા આયોગની પરીક્ષાઓ છે, તો એમાં ટ્રાન્સજેન્ડરને સામેલ કરનાર એકમાત્ર ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે આસામ રાજ્ય. તો આટલું તમે યાદ રાખી શકો છો. ઓકે, તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક તો કરી જ દો, સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી મળતી રહેશે. Okay, thank you.